ડબોઈ વિભાગ પાછળથી મોડલ ફોર્મ સુધીનું સ્ટ્રીટ ઘણા સમયથી બંધ હાલતમાં છે જેના કારણે રાત્રિ દરમિયાન અવર જવર કરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો અને રહીશો દ્વારા છેલ્લા ઘણા સમયથી રોડ ઉપરની સ્ટ્રીટ લાઇટો બંધ હોવાને કારણે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પ્રશ્નનો નિકાલ આવતો નથી આ રોડ પર મોટું મોડલ ફોર્મના એસી ઘરોના પરિવારો રોજ અહીંથી અવર જવર કરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે જો રાત્રિ દરમિયાન મયત થઈ જાય તો મયત લઈ જવામાં પણ તકલીફો પડે છે અને મોડલ ફોર્મ આવતા લોકો સાત વાગ્યા પછી અંધારપટ પણ છવાઈ જતું હોય છે તેને લઈને રાતે અહીંથી આવતા લોકોને પણ ડર લાગે છે જેને લઈને સ્ટ્રીટ લાઇટો વહેલી તકે ચાલુ થાય તેવી રાહદારીઓ અને વાહન ચાલકોની માંગ ઉઠી છે જ્યારે કે આ રસ્તા પર ગામમાંથી સાફ સફાઈ કરી અને આ રસ્તા પર કચરાના ઢગલા હોય જેને લઈને પશુ પક્ષીઓ રાત્રિ દરમિયાન કૂતરાઓનો પણ ત્રાસ જોવા મળી રહ્યો છે તો વહેલી તકે સ્ટ્રીટ લાઇટો ચાલુ થાય લોકોની માંગ ઉઠવા પામી છે ફઝલ રઝાક ખત્રી કરજણ સંદેશ ન્યૂઝ ડભોઈ ભારત માતાની જય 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 ગરવી ગુજરાત અમારા મોડલ ફાર્મમાં ભરવાડ સમાજ વસાવા તરવી સમાજ બસો ઘરની વસ્તી આવેલી છે અમારે કબ્રસ્તાન વર્ષોથી લાઇટ ચાલુ છે કબ્રસ્તાન થી મોડલ ફાર્મ લાઈટ નથી તો અમારે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે અમને જરૂર ને જરૂર લાઇટ આપે સ્ટેટ લાઇટ કબ્રસ્તાનથી મોડલ ફાર્મ સુધી બરાબર અમારે આવવા જવા અમારા મહેમાનોને તકલીફ વારંવાર પડે છે અને કચરા પેટી હોવાથી અમને અગવડ બહુ ઘણી પડે છે અંધારામાં આવવા જવામાં બહુ તકલીફ પડે છે અમારા સમાજના આગેવાનો મહેમાનો બધા કોઈ લગ્ન શુભ પ્રસંગે બહુ મોટી તકલીફો પડે છે અમને વારંવાર બરાબર પછી અમારે સરકારને એટલી જ વિનંતી છે કે અમારે લાઈટ આપે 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 લાઈટ આપો લાઇટ આપો જય ભારત માતા કી જય